આપણે લઈને હતી તો હમણાં બિયારણ પણ આપણે ભરવાનું છે આની અંદર. આપણે પણ કદાચ ફેલ થઈ ગયું છે એવું મને લાગે છે આવડવા જો ઘણા ટાઈમ પહેલાંનું. તો થોડા ઘણા સાફ કરી નાખીએ આપણે, બાકી પછી જાવ છે જમવા. કંઈક અલગ જ હતી, બ્લેક થવાનું છે એવું લાગે મને પાછું આવડવા. કમ્પ્લીટ કર્યું છે અને પવન તમને તો આઈડિયા આવતો હશે કેટલો વધારે છે એમ. તો જો તમે, તો મિત્રો આવી રીતે કંઈક છે. તો હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં તરીકે સ્વાગત છે બધાના ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે આપણે થોડું ઘણું મિક્સ બ્લોગની થોડી ઘણી ટ્રાય કરી. તો અત્યારે આપણે છે ને ખેતરની અંદર વાવણી કરી છે, શીંગનું જે છે એ વાવેતર કરવાનું છે. તો અત્યારે હું ખેતરની અંદર છું, ત્યાં કંઈક થોડા થોડા દાણા દેખાય છે ને એ પૂરું છે, કારણ કે આપણા કબૂતર છે એ ક્યારેક પાછા અહીંયા સાખી જાય તો એને પણ તકલીફ પડે અને આપણે પણ તકલીફ પડે. એટલા માટે દાણા તો કેમ કે દવાવાળા હોય એટલે એને પણ થોડી ઘણી તકલીફ પડે, એટલા માટે દાટી દઈ તો સારું પડે એમ. તો આમે જીગાભાઈ આપણે ટ્રેક્ટર હાંકે છે અને આવી રીતના એક સાહ કર્યો છે જો ભાઈ જીગાભાઈ. તો અડધું વવાણું છે અને આ બાજુનું બાકી છે જો એટલું થોડું ઘણું રોશે હવે. તો કેવી રીતના વાવે છે એ તમને હમણાં બતાવું, પછી આપણે setup બાજુ. તો હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા જજો. બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇકનું બટન દબાવી દેજો. તો હાલો આપણે તમને બતાવું કેવી રીતના વાવે છે એમ, પછી આપણે setup બાજુ. તો જો મિત્રો ભાઈ જીગાભાઈ આપણે સાહે ચડાવ્યું છે હવે. તો જીગાભાઈ તો અત્યારે આપણે વાવે છે, શીંગ વાવે છે, એટલું વાવ્યું છે તો એટલું બાકી છે. તો જો સાહે ચડાવ્યું છે હવે એને, અને આની અંદર સિંગ છે તમને હું દેખાડી દઉં હમણાં. જો સાહે ચડાવ્યું છે, તો આ છે ને પેક થઈ ગયું છે ઓલી બાજુથી, આવી રીતનું કંઈક આવે છે. તો જો મિત્રો આવી રીતના કંઈક સિંગ છે, તો જો જાય છે આવી રીતના ભાઈ. અને છે ને પાછું આપણે પેક કરી દઈએ, નકર છે ને ખખડશે ખોટું. તો આને રહેવા દઈએ આમનું. તો આવી રીતના જાય છે ભાઈ. તો આવી રીતનું અડધું વાવ્યું છે. તો આવી રીતના ભાઈ જીગાભાઈ લઈને આવે છે. તો જો મિત્રો આવી રીતના કંઈક વાવેતર થઈ રહ્યું છે.
આવી રીતે વાવણી થાય છે. હા, તેની મેથી વાવી.
બે શબ્દ કંઈક બોલો, મજા આવે. તો ટ્રેક્ટર રાખવાની કેવી મજા આવે ને સાંભળતો એ જીગાભાઈ આપણે આ સક્કર કેવો પડે. બાકી આપણા કબૂતરા તો બધા બેઠા સામે setup ની ઉપર. તો પાછળ જો તમે વાદળા પણ કેટલા બધા થઈ ગયા અને તડકો છે ભરપૂર. અને આ એરિયા આપણું setup જો કેટલા બધા કબૂતરા ઉપર બેઠા છે બધા. અને આવી રીતનો એક માહોલ છે જુઓ, ટ્રેક્ટર પણ મોટું પડ્યું છે અહીંયા ફોડ આપણે. અને આપણે કંઈક કંઈક દાણા દેખાય ને પૂરું આપણે, કારણ કે છે ને કબૂતરા સાખી જાય ને તો દવાવાળા દાણા છે એમ, બીજું તો કાંઈ નહીં. તો હાલો વિડીયો કન્ટિન્યુ કરતા રહેજો. તો મિત્રો અત્યારે થોડી વાર માટે પોરો ખાધો છે, કારણ કે જમવાનો નાનો આમ તો બ્રેક લીધો છે. તો આવી રીતના ટ્રેક્ટર પડ્યું છે તો અહીંયા. તો આવી રીતના કેટલા દાણા છે તમને બતાવી દો અંદર કદાચ. તો અહીંયા આવી રીતના છે સિસ્ટમ, અને અંદર જોઈએ આપણે કેટલાક છે હવે એમ. તો કદાચ ખાલી કર્યું લાગે છે. તો અંદર તો કાંઈ છે નહીં, અહીંયા આવી આવશે તો બધા પાછા નાખવા પડશે. તો આવી રીતના કંઈક છે. તો દાતા જુઓ તમે, આવી રીતના એક દાતા છે. તો થોડા ઘણા સાફ કરી નાખીએ આપણે, બાકી પછી જવું છે જમવા. તો હાલો આવી રીતના જો આપણે નિશાન બાંધેલા. તો ચાલો પાછળ રાપ પણ છે, તમને બતાવી દઉં, પણ એ આપણે ઉપર લઈ લીધી છે અત્યારે, કારણ કે ખાપાને ઊભો છે ને એટલે ભરાતું હોય એટલા માટે ઉપર લઈ લીધું છે. તો જો આવી રીતના છે. તો મિત્રો જો જીગાભાઈ આપણે ટ્રેક્ટર શરૂ કરે છે અત્યારમાં, પાછા જમીન વ્યાવા છે બ્રેક બ્રેક લઈને હતી. તો હમણાં બિયારણ પણ આપણે ભરવાનું છે આની અંદર. તો મિત્રો ટ્રેક્ટર શરૂ થઈ ગયું છે આપણે, અને બિયારણ આપણે ઓરવાનું છે ઓરણીની અંદર. તો જુઓ અત્યારે કાંઈ છે નહીં, તો ભરી દઈએ આપણે. કેટલો ભરવાનું થઈ રહે ત્યાંથી એક લાલ છે પાછા આવી જાય. તો હાલો મિત્રો યાર આપણે હંધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ, હંધું વવાઈ ગયું ને એવું બધું થઈ ગયું છે. અમારે પણ આગળ નીકળ્યો છે. તો હવે આપણે છે ને થોડો ઘણો કબૂતર બાજુ જઈએ. તો હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો, કબૂતર આપણે બતાવું તમને. હાલો તો આ જો પવન અત્યારે બહુ વધારે આવે છે, અને જો કેવી રીતના કબૂતર બધા બેઠા છે. તો પવન બેક વધારે છે અત્યારે. તો હાલો આપણે જઈએ setup બાજુ. તો હાલો વિડીયોમાં બિના રહેજો. તો આપણે સ્ટેન્ડ લગાડીને ઉપર જવાની કોશિશ કરી. તો હાલો જઈએ બાજુ. મિત્રો આપણે આવી ગયા છીએ ઉપર. તો થોડું ઘણું તમને કબૂતરના બચ્ચાને એવું છે કઈ છે એ તમને બતાવવાની કોશિશ કરો. તો હાલો વિડીયોમાં બિના રહેજો, તો મજા આવે તો એક લાઈક કરી નાખજો. હાલો તો અહીંયા જો સિરાજી બેઠા છે આપણે, સિરાજી કબૂતર જે આપણે લાવેલા હતા એ પેર છે. આવડો ઘણો સમય થઈ ગયો છે, એક વર્ષ જેવું કદાચ થઈ ગયું છે. તો આના બચ્ચા 3-4 પણ થઈ ગયા છે. તો અત્યારે તો અહીંયા બે છે અને બીજા બે ઉપર છે. તો જો અત્યારે આ બે બચ્ચા છે આના રનિંગમાં. તો જો આવી રીતના કંઈક છે આ, તમને બતાવવાની કોશિશ કરું નજીક લાવીને. જો આવી રીતનું એક બચ્ચું છે આવડો, લાલ જેવું થયું છે, લાલ સિરાજી ટાઈપનું. અને ઓલું છે એ બેક બ્લુ બાર જેવું થયું છે. તો આનું કંઈક નામ સારું છે, પણ મને બહુ આઈડિયા નથી. ઘણા બધા મિત્રો કમેન્ટની અંદર જણાવતા હોય છે, પણ મને કાંઈ યાદ રહેતું નથી. જો આવી રીતનું એક છે આ બચ્ચું. તો આવી રીતના બંને બચ્ચા છે કંઈક, અને સિરાજ એક અંદર બેઠું છે અહીંયા જરૂર. તો હજી કાંઈ ઈંડા બીંડા કાંઈ બીજું છે નહીં. તો કબૂતર બેઠું છે જોવા આવડે, મારે છે ચાલુ મારતું નથી. તો આવી રીતના કબૂતર છે જુઓ, 3-4 બેઠા છે અંદર, કારણ કે પવન બહુ વધારે છે એટલે અંદર આવીને બેસી ગયા છે બધા. અને ઉપર આપણે જોઈએ ચોટીકરની અંદર, તો આમાં કદાચ બચ્ચા બચ્ચા કદાચ થયા હોય તો જોઈએ, બાકી ઈંડા છે.
તો જો ઈંડા છે આની અંદર બંને. તો કબૂતર અત્યારે બેઠું છે, જુઓ ચોટીગર એક અને બાકી ઈંડા છે જુઓ એના. આવી રીતના બેઠું છે. બાકી હવે સાઈડમાં જોઈએ અહીંયા તો અહીંયા આપણે બચ્ચા છે આવડા. અને આની તમને એક વાત જણાવી દઉં, આવડા બચ્ચા છે એ આવડા કબૂતરના છે નહીં, તો એ મુખ્ય કબૂતરના બચ્ચા છે એ આપણે ચેન્જ કરેલા છે. તો ઓલી બાજુથી આપણે આ બાજુ લઈ આવ્યા છે, કારણ કે ઓલી બાજુ જંગલ કબૂતર આવે છે ને એ થોડા ઘણા પીટે છે અને ગ્રોથ પણ કાફી થોડીક હલકી હતી એટલે આપણે આ બાજુ લઈ લીધા છે. અને આની અંદર પણ એવા જ બચ્ચા હતા તો એ આપણે મુખીની અંદર જવા દીધા છે. તો તમને બધા મુખીના બચ્ચા જે છે એ મુખી જવા તો જો કે થયા નથી, આવી રીતના કંઈક છે. તો બહાર કાઢીને તમને હું બતાવવાની કોશિશ કરું કેવી રીતના છે એમ. તો હાલો બહાર કાઢીને તમને હું બતાવું કેવી રીતનું છે એમ બચ્ચું. તો જો આવી રીતનું કંઈક છે, આ કલર બલર કાંઈ વર્તાતો છે નહીં. તો આવી રીતનું કંઈક થવાનું છે. દર વખતે આમના આવા જ બચ્ચા થાય છે, કંઈક અલગ જ બ્લેક થવાનું છે એવું લાગે મને પાછું આવડવા. તો જો આવી રીતનું છે. બીજું છે એ જોઈ લઈએ આપણે. આ બચ્ચું છે એ મુખીનું છે, તમને કહી દઉં. ઓલી બાજુ જે આપણે પેટીની અંદર છે કબૂતર એનું. તો બીજું છે એ જોઈ લઈ. તો એ છે એ મને લાગે છે આ સિલ્વર ટાઈપનું કદાચ થાય તો એવું છે જો. તો આવી રીતનું એક બચ્ચું છે આ. તો જોઈએ હવે કેવા થાય છે એમ. બાકી ટોપી તો મને કદાચ થશે એવું થોડું ઘણું લાગે છે, જોઈએ પછી શું થાય છે એમ. તો જો આવી રીતના બંને બચ્ચા છે કંઈક. તો મૂકી દે આને પાછું અંદર. પવન બહુ જ્યાદા છે, બહુ વધારે છે અને વિડીયોમાં કદાચ તમને અવાજમાં થોડી ઘણી તકલીફ પડતી છે, પવન આવતો છે એટલા માટે, કારણ કે જો કે મોટા ભાગે બહુ નહીં આવતો હોય, કારણ કે ઓથારો પડે છે આનો setup નો, એટલે અવાજ થોડો ઘણો ક્લિયર તો આવતો હશે. તો એવી રીતનું છે જો. બાકી બચ્ચા આપણે મૂકી દીધા છે પાછા અંદર, અને કબૂતર બંને કદાચ અંદર છે, બહાર છે, નીચે સરવા માટે ગયા છે. તો સામે જો થોડા ઘણા કબૂતરા સરે છે. અને આપણે જો આંધે કમ્પ્લીટ થઈ ગયું છે, વવાઈ ગયું છે, કેવું થઈ ગયું છે જો. અને બાકી આપણે સાઈડમાં અહીંયા વાત કરીએ તો અહીંયા જો થોડા ઘણા કબૂતરા બેઠા છે, તમને બતાવવાની કોશિશ કરું આ બાજુ પણ. તો આ બાજુ પણ થોડા ઘણા ઈંડાના બચ્ચાને એવું છે, એ પણ જોઈ લઈએ આપણે. તો તમને બતાવવાની કોશિશ કરું આની અંદર. તો આની અંદર ચાટીના બચ્ચા છે. તો આનું એક બચ્ચું છે ને બ્લેક ઈવડી કાલે બહાર નીકળી ગયું, પણ પાસે આજે અંદર એવું છે. તો તમને બતાવવાની કોશિશ કરું આ બાજુ થોડુંક લાવીને. તો બહાર તો નથી કાઢતો, નકર હમણાં ઉડી જાય પાછું, એટલા માટે જો બ્લેક છે, ચોટીગર છે, જો આવી રીતનું કંઈક છે. તો કાલે આખો દિવસ બહાર હતું, તો પાછું અંદર વી ગયું, તો આજે પાછું નીકળ્યું નથી કદાચ, કોને ખબર. અને આ બીજું છે એ તમને બતાવવાની કોશિશ કરું. આ દુબાજ ટાઈપનું થયું છે, ચોટીગર જેવું છો બ્લેક. તો આવી રીતનું કંઈક છે. આ પણ કાફી જોરદાર છે જુઓ. તો આવી રીતના કંઈક છે ચાટીના બચ્ચાને એવું. અને બંને કબૂતર આ પણ અત્યારે અંદર છે, અને બીજા બાકી અંદર છે એ રેખડા કરે. જો ઉડીને આવે છે પાછા, જો કેવા આવે છે ઉપરથી. તો બીજા હંધે ઉડા કરે છે, પણ આવડા આપણે જે છે ને ફેન્સી ઉડાઈ નથી જતા. તો ઉપર કેવા હંધે માહોલ છે, અંધાય પવન છે ને એટલે કેવી રીતના બેઠા છે જુઓ.
અને અહીંયા આપણે સાઈડમાં જોઈએ તો આની અંદર પણ મિત્રો બચ્ચા છે અને એક ઈંડું ઘણા સમય પહેલાં હતું, પણ કદાચ ફેલ થઈ ગયું છે એવું મને લાગે છે. આવડું આ જુઓ, ઘણા ટાઈમ પહેલાંનું ઈંડું છે આવડું, કદાચ ફેલ થઈ ગયું છે એવું મને લાગે છે. એક જ છે પાછું એટલે, નકર બે હોય તો આગળ આમ થાત, પણ એક જ છે એટલે મને એવું લાગે કે ફેલ થઈ ગયું છે કદાચ એમ. તો આવી રીતના કંઈક છે. કબૂતર બેઠા છે બંને અંદર, કદાચ બંને કે એક જ છે, એક જ છે અને બંને બચ્ચા છે અંદર એવું છે. તો જો આવી રીતના કંઈક બચ્ચા છે બંને અને કબૂતર અત્યારે છે નહીં એક. તો એક કબૂતર છે ને બહાર સરવા માટે ગયેલું છે અને બચ્ચા છે તો બંને અંદર અને કબૂતર બેઠું છે એક. તો હાલો અહીં નીચે આપણે જોઈએ જરાક હવે. તો જો કબૂતર બેઠું છે દુબાસ, તો બ્લેક દુબાસ ટાઈપનું કબૂતર છે આવડું, બ્લેક છે. જો ઈંડા છે આની અંદર પણ બંને, તો બંને ઈંડા છે. હજી બચ્ચા થવાની કાંઈ કદાચ વાર છે ઘણી. તો હમણાં જ કદાચ મીકા છે, પહેલી વાર મીકા હતા ને ખરાબ થઈ ગયા છે, તો બીજી વાર પાછા મૂક્યા છે. હવે જોઈએ ક્યાંથી બચ્ચા થાય છે એમ. તો આવી રીતનું એક કબૂતર છે અને બીજું એની સાથે બ્લેક છે, એ કદાચ અહીંયા બેઠું છે ઉપર, તમને બતાવું. જો રહ્યો આ છે, આ બીજું કબૂતર છે એની સાથે. તો આવી રીતના છે બંને કબૂતરી. અને અહીંયા આપણે જોઈએ તો આની અંદર પણ કદાચ બચ્ચા છે. તો આની અંદર કંઈક ડિફરન્સ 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 બચ્ચા છે, ડિફરન્સ ડિફરન્સ. જો આવી રીતના કંઈક છે આ બ્લેક, તો બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશનની અંદર છે મિક્સિંગમાં, ગ્રેડિયન્ટ કલર ગ્રેડિયન્ટમાં. જો મોજાગર પંજાદાર છે પાછા બંને. અને જો આની ટોપિક ખેરી નાખી છે, બીજા કબૂતર બાજવા માટે ગળી જાય ને એટલા માટે ખેરી નાખે. તો આમાંથી કદાચ એકાદું વ્યૂઝ આવતું હશે એવું મને લાગે છે. સિરાજીના બચ્ચું જાય બેઠું છે પહેલાંનું ઈ. તો પહેલી વાર જે બચ્ચા હતા ને એનું છે આ બચ્ચું, જો આ ઈ છે. અને જો ઉપર માહોલ કપી. અને આવડો બ્લેક કબૂતર તો અહીં બેઠું છે, તો એનું બચ્ચા છે આવડા, તેની પેટી છે આવડી. તો આ કબૂતર તો અહીં બેઠું છે અત્યારે એ રીતના હે. બાકી જો આની અંદર પણ આવી રીતના કંઈક છે, બંને કબૂતર અંદર બેઠા છે અને પવન છે ને એટલા માટે અંદર બી આવશે આ. તો જો બચ્ચા છે એટલે બંને અંદર જ છે. તમે નોટિસ કર્યું કઈ આમાંથી? તો જેના જેના બચ્ચા છે ને બંને કબૂતર અંદર છે. જો આમાં પણ બચ્ચા છે, બંને અંદર છે. આ બચ્ચા છે એ પણ અંદર છે, આ બચ્ચા છે એ પણ અંદર છે. આ એક જ બહાર છે જો આવડા બંને. અને આની અંદર પણ એક અંદર છે. જો તો એક અત્યારે કદાચ દાણા ખાવા માટે ગયું છે બહાર. તો એવી રીતના કંઈક છે. તો મિત્રો આવી રીતના કંઈક setup ના ઉપરનો માહોલ છે અંદરનો. તો બાકી ઓલી બાજુ મુખીના બચ્ચા છે એ આપણે ચેન્જ કરેલા છે, આ બાજુથી ઓલી બાજુ લઈ ગયેલા છે, એટલે મુખીના બચ્ચા છે નહીં કાંઈ ઈવડે. અને બીજા ઉપરની પેટીમાં છે એક બધા એક જોડીના ઈંડા છે કદાચ એમાં, તો એ પણ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈ લઈશું. તો અત્યારે જતા નથી કારણ કે પવન એ બાજુ બહુ છે ને એટલે અવાજ તમને કંઈ જરાય નહીં આવે, કારણ કે આ બાજુ તો થોડો ઘણો ઓથારો પડે છે આવડાનો, એટલે થોડો ઘણો કદાચ તમને અવાજ આવતો હશે ક્લિયર, બાકી ઓલી બાજુ જરાય ન આવે. તો એવું રીતનું છે. તો કંઈ બહુ ઝાઝું ખેંચતા નથી આપણે, કારણ કે પવન બહુ વધારે છે એટલે અવાજ કદાચ તમને થોડો ઘણો ડિફરન્સ લાગતો હશે. તો એવી રીતના કંઈક માહોલ છે. તો આપણે હવે જઈ નીચે અને બાકી આ બધું તો આપણે રીવ્યુ કમ્પ્લીટ કર્યું છે. અને પવન તમને જોવામાં આઈડિયા આવતો હશે કેટલો વધારે છે એમ. તો જો તમે, હું પણ આ માઇન્ડ માઇન્ડ ઊભો છું, કેટલો ઊંચાઈ ઉપર છું જુઓ. તો એક ટીપણું છે એની માથે કેન છે એની માથે ઊભો છું અને પવન બહુ વધારે છે. તો હાલો આપણે છે ને નીચે જઈ. હાલો મિત્રો, પડી ગઈ છે હાલ ને પવન હજી કાંઈ થોડો ઘણો કદાચ થોડો પીડ્યો છે, બાકી એટલો એટલો છે.
બાકી તો કબૂતર બધા વી ગયા છે અત્યારે setup ઉપર અંદર બેઠા છે જો. તો ઉપર તો અત્યારે આપણે કાંઈ જતા નથી, કારણ કે આપણે નીચે આવ્યા છીએ. આમ તો ઘણો બધો વાર લાગી ગઈ છે, પણ તમને એમ લાગતું છે કે આપણે આવ્યા છીએ એમ, કારણ કે આપણે અત્યારે બપોર હતું અને અત્યારે હાંજ પડવા આવી છે. તો જો આવી રીતના અત્યારે કબૂતર અંદર બેઠા છે. તો સાઈડમાં એક કદાચ એક છે ને સિરાજી સાંજે બેસવા માટે આવ્યું હતું, પણ અત્યારે ખબર નહીં પાછું ઉપર વહી ગયું છે. તો કાલે આ બાજુ એક આવ્યું હતું બેસવા માટે, પણ આજે કાંઈ ખબર નહીં ક્યાં ગયું, ઉપર છે. તો બંને સિરાજીના જે બચ્ચા છે ને ઉપર જ રહે છે. પહેલાના બચ્ચા છે ને ઈવડાઈ. તો અત્યારે જે જોવા છે તો પેન્ટિંગમાં છે હજી, તો એના માટે પણ પાછળની કંઈક વ્યવસ્થા કરવી પડશે. તો આવી રીતના છે જો આપણે setup. તો હાલો બસ આપણે આજના વિડીયોની અંદર આપણે એટલું જ રાખશું. તો મળીએ એકવાર ફરીવાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી યાર વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર જે મિત્રો નવો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની યાર કમેન્ટ કરતા જજો. તો હાલો મળીએ ફરીવાર એકવાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય માતાજી.